Good morning. Last લેક્ચરમાં આપણે ધંધાકીય જોખમોના કારણો ત્યાં પહોંચ્યા હતા. તો આજે આપણે સમજશું ધંધાકીય જોખમોના કારણો, એટલે કે ધંધાકીય એકમમાં કયા પ્રકારના જોખમો આવે, કયા કયા જોખમને કારણે ધંધાની ઉપર અસર થાય. તો અહીં સૌથી પહેલું છે ટેકનોલોજીમાં ફેરફાર. જો ટેકનોલોજીમાં ફેરફાર થાય, પરિવર્તન આવે, જેને કારણે શું થશે સમજજો. જો ટેકનોલોજીમાં ફેરફાર થશે, ટેકનોલોજીમાં પરિવર્તન આવશે, એને કારણે ફરજિયાત ધંધાકીય એકમમાં ફેરફાર કરવા પડશે, કારણ કે એ ધંધાકીય એકમનું એક પ્રકારનું જોખમ છે. તો સૌથી પહેલાં કહે છે ટેકનોલોજીમાં ફેરફાર કઈ રીતે સમજજો. ટેકનોલોજીમાં થતી શોધખોળને કારણે ઉત્પાદન પદ્ધતિમાં ફેરફાર કરવા પડે છે. જો ઉત્પાદનની જે પદ્ધતિ છે એમાં ફરજિયાત શું કરવા પડે? ફેરફાર કરવા પડે, કારણ ટેકનોલોજીમાં ફેરફાર થાય એટલા માટે. પહેલાંના સમયમાં લોકો જે હિસાબો લખતા હતા એ ચોપડામાં લખતા હતા, એ ચોપડો પૂરો થઈ જાય પછી બીજો ચોપડો લેતા, ત્રીજો ચોપડો લેતા. આજના સમયમાં લોકો કઈ રીતે હિસાબો લખે છે? તો આજના સમયમાં લોકો કઈ રીતે, તો કે ભાઈ આજના સમયમાં લોકો એ કોમ્પ્યુટર ઉપર પોતાના હિસાબો લખે છે, સોફ્ટવેર ઉપર. તો આને કહેવાય એક પ્રકારનો ટેકનોલોજીમાં ફેરફાર. એના પછી કે છે ઉચ્ચતમ ગુણવત્તાવાળું ઉત્પાદન કરવા માટે નવી ટેકનોલોજી અપનાવવી પડે. જો સારામાં સારું ઉચ્ચતમ ગુણવત્તાવાળું ઉત્પાદન અપનાવવા માટે નવી ટેકનોલોજી, એટલે કે નવી નવી ટેકનોલોજી સતત ને સતત ગોતવી પડે. જૂના યંત્રોને સ્થાને નવા યંત્રો વસાવવા પડે છે. જૂના યંત્રોને સ્થાને નવા યંત્રોનો શું કરવું પડશે? વિકાસ કરવો પડશે, નવા યંત્રો વસાવવા પડશે. એના પછી છે વૈકલ્પિક પેદાશોનો ભય. વૈકલ્પિક, તમારા ને તમારા જેવી અન્ય કોઈ વસ્તુ બને એને કહેવાય વૈકલ્પિક. દાખલા તરીકે હું તમને એમ કહું કે આપણે સામાન્ય રીતે સેમસંગ કંપની છે એ કોઈ ફોન બનાવે, એની સામે વિવો અથવા ઓપ્પો એ કંપની એવો જ રીતનો ફોન બનાવે, તો આને કહેવાય એક પ્રકારનો વૈકલ્પ, એક પ્રકારની વૈકલ્પિક વસ્તુ. તો વૈકલ્પિક પેદાશોનો ભય એટલે ઘણી બધી વસ્તુ એવી હોય છે કે જેનો તમારા જેવી અન્ય કોઈ વ્યક્તિ વસ્તુ બનાવશે એનો તમને શું રહે છે? ભય. એટલે કે છે વૈકલ્પિક પેદાશોનો ભય. ટેકનોલોજીમાં થતા ફેરફારને કારણે ગ્રાહકો વૈકલ્પિક પેદાશો તરફ વળે છે. દાખલા તરીકે ફાઉન્ટન પેનને સ્થાને ball pen. Fountain pen એ વર્ષો પહેલાં એક જે પેન આવતી જે શાહીવાળી, જેમાં ઉપરથી શાહી પૂરી શકાતી, એને ફાઉન્ટન પેન કહેવાતી. એને બદલે શું થઈ ગયું? આજના સમયમાં બોલ પેનનો યુઝ થાય છે. તાંબા અને પિત્તળના વાસણોના સ્થાને સ્ટીલના વાસણો, રેડિયોના સ્થાને television, television it means TV. આજે રેડિયોના બદલે કેનો ઉપયોગ થાય છે? ટીવીનો. તો આ શું છે? તો કે વૈકલ્પિક પેદાશો, એના બદલામાં ઉપયોગમાં લેવાતી પેદાશો. એના પછી હરીફાઈ. હરીફાઈ એટલે શું? આપણા જેવી ચીજ વસ્તુ અન્ય કોઈ વ્યક્તિ વેચતો હોય એને કહેવાય હરીફાઈ. તો હરીફાઈ ધંધામાં ધંધાનું જોખમ વધારે છે, જેની પ્રત્યક્ષ અસર ધંધાના નફા ઉપર થાય. પ્રત્યક્ષ એટલે ડાયરેક્ટ.
પ્રત્યક્ષ અસર કેની ઉપર થાય? ધંધાના નફા ઉપર. સ્વાભાવિક છે, તમે જે વસ્તુનું વેચાણ કરો છો એવું જ વસ્તુનું વેચાણ અન્ય કોઈ વ્યક્તિ કરતો હોય તો તમારી અને એની બેયની વચ્ચે શું રહેશે? તો કે હરીફાઈ રહેશે. આગળ કે છે, ધંધાકીય એકમે બજારમાં પોતાનું સ્થાન ટકાવી રાખવા અને હરીફાઈનો સામનો કરવા વસ્તુની વેચાણ કિંમત ઘટાડવી પડે છે અને જાહેરાતનો ખર્ચ કરવો પડે, જેથી નફો ઘટે. એક તો શું કરવું પડશે? વસ્તુની વેચાણ કિંમત ઘટાડવી પડે અને બીજું શું કરવું પડે? જાહેરાતનો ખર્ચ કરવો પડે, એટલે કે જાહેરાત વધારવી પડે, જેને કારણે નફામાં શું થશે? તો કે નફામાં ઘટાડો થશે. તો આમ નફામાં ઘટાડો થવાનો છે, શેને કારણે થવાનો છે? હરીફાઈને કારણે. એટલા માટે ધંધાના શું કહેવાય? તો કે ધંધાના જોખમના કારણો કહેવાય. એના પછી આગળ શું કહે છે? તો ચોથું છે કાયદા. પ્રદૂષણ, ગ્રાહક, કામદારો, ઉદ્યોગ વગેરે માટે સરકાર કાયદા ઘડે છે. બધા એના માટે સરકારે શું બનાવ્યા છે? કાયદા બનાવ્યા છે. એના માટેના રૂલ્સ રેગ્યુલેશન છે, એના માટેના નિયમો છે. પ્રદૂષણ ન કરવું જોઈએ, ગ્રાહકોને વ્યવસ્થિત વસ્તુ આપવી જોઈએ, ગ્રાહકોનું શોષણ ન કરવું જોઈએ, કામદારોને યોગ્ય પગાર આપવો જોઈએ અને વેતન આપવું જોઈએ. ઉદ્યોગોમાં પણ ઘણા બધા રૂલ્સ રેગ્યુલેશન એ સરકારે કાયદા ઘડેલા છે. પરંતુ આ કાયદા ધંધા માટે જોખમ પણ ઊભું કરે છે. ધંધાકીય એકમ માટે શું કરે? જોખમ ઊભું કરે. દાખલા તરીકે લઘુત્તમ વેતન ધારો. લઘુત્તમ એટલે ઓછામાં ઓછું અમુક પ્રકારનું તો વેતન આપવું પડે, પડે અને પડે જ. તો એના માટેનો ધારો બનાવ્યો, એના માટેનો કાયદો બનાવ્યો. એના પછી કે છે કારખાના ધારો. તો કારખાના માટે અમુક પ્રકારના રૂલ્સ રેગ્યુલેશન નિયમો નક્કી કર્યા છે, તો એનો પણ એક ધારો બનાવ્યો છે. એના પછી ધંધાકીય એકમને કેટલાક નિર્ણયો લેતા અટકાવે છે. જો આ બધી બાબતો શું કરે છે? તો કે ભાઈ, લઘુત્તમ વેતન ધારો અને કારખાના ધારો એ ધંધાકીય એકમને કેટલાક નિર્ણયો લેતા અટકાવે છે. ધંધાકીય એકમે અમુક નિર્ણયો લેવા પડે તો એ નિર્ણયો લઈ ન શકે. કારણ તો કે આ બે જે કાયદાઓ છે, કાયદાઓને કારણે એની અસર ધંધાકીય એકમ ઉપર થાય અને એને કારણે એ પોતાની રીતે નિર્ણય લઈ શકે નહીં. એના પછી છે માંગની અનિશ્ચિતતા. મિત્રો, આ તો તમને સામાન્ય રીતે સમજાઈ જાય એવી વાત છે. કોઈ પણ ધંધાકીય એકમમાં દરરોજ એકને એક વસ્તુ વેચાઈ જાય એવું જરૂરી હોતું નથી. માંગની અનિશ્ચિતતા છે. દરરોજ માંગ સરખી જ હોય નહીં, દરરોજને માટે માંગ ઘટતી જાય કાં તો વધતી જાય. આમ માંગમાં શું થાય? સતત ને સતત સુધારા વધારા, ફેરફાર. એટલે કે છે કે વસ્તુની માંગમાં અનિશ્ચિતતા ધંધામાં જોખમ ઊભું કરે છે. ગ્રાહકની આવક, રુચિ, રુચિ એટલે કે ટેવ, વસ્તુની કિંમતમાં ફેરફાર, વસ્તુની કિંમતમાં ફેરફાર થાય, ફુગાવો, ફુગાવો એટલે વસ્તુની કિંમતમાં ઓચિંતો વધારો થઈ જવો, ફુગાવો વગેરે વસ્તુની માંગને અનિશ્ચિત બનાવે છે, જેની અસર ધંધાના નફા ઉપર પડે છે. જો આની અસર શેની ઉપર થશે? ધંધાના નફા ઉપર. એટલા માટે જ આગળ પણ આ વાત આપણે સમજેલી હતી કે જે કંઈ મુશ્કેલી આવવાની છે એ બધી બાબતોને અસર થશે કેની ઉપર? ધંધાના નફા ઉપર. આગળ કે છે ભૌતિક જોખમ. તો ધંધામાં ઉપયોગમાં લેવાતી મિલકતોને થતું નુકસાન એ ભૌતિક જોખમ છે.
જે કંઈ મિલકતો છે, જે કંઈ યંત્રો છે, જે કંઈ જમીન છે, તો આ બધી બાબતોમાં જે કંઈ મુશ્કેલી થાય છે એને કહેવાય એક પ્રકારનું ભૌતિક જોખમ. યંત્રો અને સાધનો કામ કરતા બંધ થઈ જાય, વહન દરમિયાન માલને નુકસાન થાય ત્યારે ભૌતિક જોખમ થાય છે. વહન દરમિયાન એટલે કે માલને એક જગ્યાએથી બીજી જગ્યાએ તમે મોકલો છો, ચીજ વસ્તુને એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલો છો, ત્યારે ફરજિયાત શું થવાનું છે કે એમાં કંઈક ક્રેક થવાય કે કંઈક નુકસાની થાય, તો આવા જોખમો રહેલા છે. એના પછી કહેવાય છે વ્યવસાય. વ્યવસાય એટલે શું? વ્યવસાય કોને કહેવાય? તો સમજજો, વ્યક્તિ પોતાની વિશિષ્ટ આવડત, વ્યક્તિ પોતાની વિશિષ્ટ આવડત, એના પછી કે છે જ્ઞાન, તાલીમ અને વ્યવસાયિક શિક્ષણ દ્વારા સેવા પૂરી પાડી બદલામાં ફી મેળવે તેને કહેવાય વ્યવસાય. વ્યક્તિની પાસે વિશિષ્ટ આવડત હશે, વ્યક્તિની પાસે નોલેજ it means જ્ઞાન હશે અને તાલીમ અને વ્યવસાયિક શિક્ષણ દ્વારા સેવા પૂરી પાડી, એની પાસે તાલીમ એટલે કે ટ્રેનિંગ લીધેલી હશે અને એની પાસે વ્યવસાયિક શિક્ષણ હશે. જો કોઈ પણ કાર્ય કરતાં પહેલાં તમારી પાસે એની આવડત હોવી જોઈએ, તમારી પાસે નોલેજ it means એનું જ્ઞાન હોવું જોઈએ અને એ જ રીતે તમારી પાસે એની અનુભવ it means એની તાલીમ લીધેલી હોવી જોઈએ અને એના વિશેનું શિક્ષણ તમારી પાસે હોવું જોઈએ, તો જ તમે કામ એ યોગ્ય કરી શકો, વ્યવસ્થિત કરી શકો. આગળ કે છે, વ્યવસાય કરતી વ્યક્તિએ, જે કોઈ વ્યક્તિ વ્યવસાય કરે છે એ વ્યક્તિએ વ્યવસાયિક સંગઠનનું સભ્યપદ મેળવવું પડે છે. વ્યવસાયિક સંગઠનનું સભ્યપદ જેને કહેવાય એસોસિએશનમાં પોતે જોડાવવું પડે. સંગઠન દ્વારા સ્થાપિત આચારસંહિતા, મિત્રો આચારસંહિતા એટલે કહેવાય નિયમોનું ચુસ્તપણે પાલન કરવું, એને કહેવાય આચારસંહિતા. તો એ જે રૂલ્સ રેગ્યુલેશન બનાવેલા છે સંગઠન દ્વારા, જે કંઈ આચારસંહિતા સ્થાપવામાં આવેલી છે એ નિયમોનું ચુસ્તપણે પાલન કરવું પડશે. કોણે? વ્યવસાયી વ્યક્તિએ, જે વ્યક્તિ વ્યવસાય કરતો હશે એણે. આગળ કે છે, દાખલા તરીકે ચાર્ટર્ડ એકાઉન્ટ તરીકે સેવા આપનાર વ્યક્તિએ સીએની, જે વ્યક્તિ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવા માંગે છે, જેણે સેવા આપવાની છે એ વ્યક્તિએ ફરજિયાત સીએની ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. આગળ કે છે, અને Institute of Chartered Accounts of ઇન્ડિયાનું સભ્યપદ મેળવવું પડે છે. ડૉક્ટર, વકીલ, સોલિસિટર. જો એ મિત્રો યાદ રાખજો, સોલિસિટર આ શબ્દ તમે નવો જ સાંભળેલો છે. સોલિસિટર એને કહેવાય સલાહકાર.
સલાહકાર જે શું આપતા હોય? સલાહ આપતા હોય. તમારે જે કંઈ કામ હોય એ કામમાં જે કંઈ મુશ્કેલી હોય એ મુશ્કેલી માટેની સૂચન કરે, એના માટેની તમને સૂચના આપે, આને કહેવાય સલાહકાર. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વગેરે વ્યવસાયી વ્યક્તિઓ કહેવાય. જો કોણ કોણ? તો કે ડૉક્ટર, વકીલ, સોલિસિટર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વગેરે કેવા વ્યક્તિઓ કહેવાય છે? તો કે આ બધા વ્યક્તિઓ એ કેવા છે? વ્યવસાયી વ્યક્તિ કહેવાય. વ્યવસાયિક આવડતનો ઉપયોગ નોકરી માટે પણ થઈ શકે છે ભાઈ. જો આ વ્યવસાયિક આવડતનો ઉપયોગ તમે શેના માટે કરી શકો? તો કે નોકરી માટે પણ કરી શકો છો. જેમ કે ડૉક્ટર કોઈ હોસ્પિટલમાં વેતનના બદલામાં કાર્ય સ્વીકારે તો તે નોકરી કરે તેમ કહેવાય. જો એ ડૉક્ટર શું કરે છે ત્યાં? તો કે નોકરી કરે છે. શું કામ? તો કે એ વેતનના બદલામાં પોતાનું કામ સ્વીકારે છે, એટલા માટે એને શું કહેવાય? તો કે એને નોકરી કરી કહેવાય. તો આમ વ્યવસાય એટલે કે પોતાની પાસે વિશિષ્ટ આવડત હશે, પોતાની પાસે જ્ઞાન હશે, તાલીમ અને વ્યવસાયિક શિક્ષણ દ્વારા સેવા પૂરી પાડી બદલામાં ફી મેળવે અને એને વ્યવસાયી વ્યક્તિ કહેવાય, એને વ્યવસાય કરેલો કહેવાય, એને વ્યવસાય તરીકે ઓળખાય છે. આગળ કે છે લાક્ષણિકતા. શેની લાક્ષણિકતા છે? તો કે વ્યવસાયની. પહેલું છે વ્યવસાયિક વ્યક્તિ વ્યવસાય માટે વિશિષ્ટ જ્ઞાન, ચાતુર્ય અને વ્યવસાયનું શિક્ષણ પ્રાપ્ત કરવું પડે. જો એણે આટલી વસ્તુ વિશિષ્ટ જ્ઞાન, ચાતુર્ય અને વ્યવસાયનું શિક્ષણ એ પ્રાપ્ત કરવું પડશે. બીજું, સેવાના બદલામાં ફી. જો સેવાના બદલામાં એ શું મેળવશે? ફી. જો કે વ્યવસાયિક વ્યક્તિનું ફીનું ધોરણ તેની આવડત, જ્ઞાન, અનુભવને આધારે અલગ અલગ હોય. બધાય ડૉક્ટરની ફી કેવી હોય? અલગ અલગ હોય. બધાય ટીચરની ફી કેવી હોય? અલગ અલગ હોય. બધાય વકીલની ફી કેવી હોય? અલગ અલગ હોય. વ્યવસાયિક વ્યક્તિઓ પ્રાથમિક ઉદ્દેશ સેવાનો હોય. જો અહીં વ્યવસાયિક વ્યક્તિ હોય એનો ઉદ્દેશ શું હોય? સેવાનો. આવક મેળવવા માટેની સ્વતંત્ર પ્રવૃત્તિ હોય. આવક મેળવવા માટે શું કરશે? સ્વતંત્ર રીતે પ્રવૃત્તિ કરશે. ડૉક્ટર પોતાની રીતે સ્વતંત્ર રીતે કામ કરતા હોય. વ્યવસાયિક પ્રવૃત્તિને ઉત્પાદન સાથે સંબંધ નથી. અરે ભાઈ, એને ઉત્પાદન આરે શું મતલબ હોય? કારણ કે એ તો સેવા આપે છે અને બદલામાં ફી મેળવે છે, એટલે એને કોઈ ઉત્પાદન સાથે મતલબ છે નહીં. પરંતુ વિવિધ વ્યક્તિઓની અંગત અને ધંધાકીય જરૂરિયાતો સંતોષવામાં આવે છે. દાખલા તરીકે વકીલ ફી મેળવીને અસીલ, અસીલ એટલે વકીલની પાસે જે વ્યક્તિ જાય એને અસીલ કહેવાય, ડૉક્ટરની પાસે જે વ્યક્તિ જાય એને પેશન્ટ કહેવાય, ટીચરની પાસે જે વ્યક્તિ જાય એને સ્ટુડન્ટ કહેવાય. તો આમ વકીલની પાસે જે વ્યક્તિ જાય એને અસીલ માટે કોર્ટમાં કેસ લડી આપે છે. વકીલ કોર્ટમાં કેસ લડી આપવાનું કામ કરે છે અને બદલામાં શું મેળવશે? તો કે ફી મેળવશે. જે તે વ્યવસાયિક સંગઠનને નક્કી કરેલી વ્યવસાયની આચારસંહિતાનું પાલન. આચારસંહિતા એટલે મેં તમને હમણાં જ સમજાવ્યું, હમણાં જ મેં કીધું, ચુસ્તપણે નિયમોનું પાલન કરવું. વ્યવસાયમાં જે નક્કી કરેલા નિયમો હશે, જે રૂલ્સ રેગ્યુલેશન હશે, એનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે, એ આવશ્યક છે. વ્યવસાયમાં મળતું નાણાકીય વળતર અનિશ્ચિત હોય. ડૉક્ટરને દરરોજ સરખા પેશન્ટ આવે નહીં, ટીચરને દરરોજ સરખા સ્ટુડન્ટ આવે નહીં, વકીલને દરરોજ કોઈને કોઈ ક્લાયન્ટ મળી રહે એવું હોતું નથી. એની પણ આવક કેવી છે? અનિશ્ચિત. આગળ શું કે છે? રોજગાર.
મિત્રો, આ બહુ સહેલું છે, ન સમજાય ત્યાં તમારી પાસે મારા નંબર છે, એમાં ફોન કરીને મને પૂછી શકો છો. આ બહુ સહેલું, સરળ, સિમ્પલ છે, સામાન્ય વિદ્યાર્થીને પણ આવડી જાય એવું છે. એમ છતાં ન સમજાતું હોય તો પૂછવાની તમને એની ટાઈમ ગમે ત્યારે છૂટ છે. આગળ છે રોજગાર. રોજગાર એટલે એક પ્રકારની નોકરી. નોકરી, કોઈ દી ન ન ન ન ન ન કરી, એને કહેવાય નોકરી. તો રોજગારને શું કહેવાય? નોકરી. નિશ્ચિત વેતનના બદલામાં અન્ય સાથેના કરાર. જો કરાર એટલે સમજૂતી. નિશ્ચિત વેતનના બદલામાં અન્ય સાથેના કરાર અનુસાર સોંપેલું કાર્ય કરવાની આર્થિક પ્રવૃત્તિ. સોંપેલું કાર્ય કરવાની આર્થિક પ્રવૃત્તિ એને કહેવાય એક પ્રકારનો રોજગાર. દાખલા તરીકે શાળામાં શિક્ષણ કાર્ય કરતા શિક્ષક તથા સરકારી કર્મચારી. શાળામાં જે શિક્ષણ કાર્ય કરે છે એ શિક્ષકો અને સરકારી કર્મચારી એ શું કરે છે? નોકરી. અને એ નોકરીને કહેવાય રોજગાર. એને શું મળે છે? વેતન, પગાર. હા કે ના? તો કે હા, સેલેરી. ઓકે, એના પછી આગળ કહે છે લાક્ષણિકતા. શેની લાક્ષણિકતા છે ભાઈ? આ તો છે રોજગારની. તો કે રોજગારમાં શારીરિક અને બૌદ્ધિક શ્રમ, શ્રમ એટલે કામ, કાર્ય. રોજગારમાં શારીરિક અને બૌદ્ધિક શ્રમના બદલામાં નિશ્ચિત સમયે નિશ્ચિત વેતન ચૂકવાય છે. નિશ્ચિત એટલે નક્કી કરેલું, નિશ્ચિત સમયે દર મહિનાની ફર્સ્ટ તારીખે, પહેલી તારીખે શું મળી જાય? પગાર. આગળ કે છે રોજગારમાં નિશ્ચિત વેતન ઉપરાંત અન્ય લાભ મળે છે. દાખલા તરીકે તબીબી ભથ્થું, મેડિકલ પેન્શન. પેન્શન એટલે કોઈ પણ વ્યક્તિ નિવૃત્ત થઈ જાય, નિવૃત્ત થઈ ગયા પછી એને અમુક રકમ આપવામાં આવે જેને આપણે કહીએ છીએ પેન્શન, તો એ પણ આપવામાં આવે છે. રોજગારમાં કરાર અનુસાર રોજગાર આપનારના તાબામાં રહી સોંપેલું કાર્ય કરવાનું હોય. તાબામાં એટલે કે અંડરમાં, એની નીચે રહી, એના તાબામાં રહી, એની અંડરમાં રહીને કામ કરવાનું હોય છે. રોજગારમાં રોજગાર મેળવનાર વ્યક્તિ માટેની લાયકાત, કાર્યનો સમય, નિવૃત્તિ, નિવૃત્તિ પછીના લાભ વગેરે નિશ્ચિત હોય છે. નિવૃત્તિ પછી એને શું લાભ મળવા મળશે એ નક્કી હોય. આપણા ગવર્મેન્ટના રૂલ્સ રેગ્યુલેશન મુજબ જે કોઈ વ્યક્તિને 58 વર્ષ પૂર્ણ થઈ જાય એ વ્યક્તિ શું કરી શકે? તો કે નિવૃત્ત થઈ શકે. સમજાય છે મિત્રો? હા કે ના? આગળ એના પછી કે છે રોજગાર પરાવલંબિત પ્રવૃત્તિ છે. જો પરાવલંબિત એટલે અન્ય ઉપર આધાર રાખવો, અન્ય પર આધાર રાખવો પડે છે. સ્વાવલંબિત એટલે કે કોઈની ઉપર આધાર ન રાખવો પડે. તમે નોકરી કરતા હો તો તમારે અન્ય વ્યક્તિ ઉપર આધાર રાખવો પડે. તમને નોકરી રાખે તો તમે નોકરી કરો ને, તમને સમયસર પગાર આપે તો તમે નોકરી કરો ને, તમારું ધ્યાન રાખે તો તમે નોકરી કરો ને, તમને આ બધું મળે તો તમે નોકરી કરો, નકર તમે કાંઈ ન કરો. એ ભાઈ, તમે કાંઈ ન કરો, નોકરી શું કરો? આગળ, રોજગારમાં માલિક અને કર્મચારી બંને કરાર અનુસાર નિયમ પાલન માટે બંધાયેલા છે. માલિકે સમયસર સેલેરી આપવી પડશે. એટલે આપણે સમજીએ છીએ, માલિકે સમયસર શું કરવું પડશે? સેલેરી આપવી પડશે. કર્મચારીએ નિયમ મુજબ, રૂલ્સ રેગ્યુલેશન મુજબ જે કંઈ કાર્યો સોંપેલા છે એ કામ કરવા પડશે અને બંને કરારથી જોડાયેલા છે. કરાર એટલે એક પ્રકારની સમજૂતી. ઓકે. રોજગાર મેળવનારે કોઈ મૂડીરોકાણ કરવું પડતું નથી. કોઈ પણ પ્રકારનું મૂડીરોકાણ જે તે વ્યક્તિએ કરવાનું હોતું નથી. એ તો સ્વાભાવિક છે ને, એ તો આપણને ખબર પડે ને. અરે એમાં હું, અરે ભાઈ, એ જે કોઈ નોકરી કરે ને એ કંઈ પૈસા લઈને ન આવે. તમે હું આવી વાતો કરો? એને કોઈ દી રોકાણ કરવાનું હોય નહીં. એના પછી આગળ સમજીએ આપણે તફાવત. તફાવત એટલે શું? એકબીજા વચ્ચેની તુલના, એકનું પોઝિટિવ, એકનું નેગેટિવ. આમાં કાંઈ કાઢી લેવાનું નથી. આપણે જેટલું આગળ ભણી ગયા ને બધું આમાં ભેગું કરીને મૂકી દીધું. જો અહીં શું કે છે? તો કે ધંધો, વ્યવસાય અને રોજગાર. નાણાંના બદલામાં ગ્રાહકને વસ્તુ અને સેવાનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે. નાણાંના બદલામાં ગ્રાહકને કાં તો વસ્તુ કાં તો સેવા એનો પુરવઠો પૂરો પાડવામાં આવે, એને કહેવાય ધંધો. ફીના બદલામાં વ્યક્તિ અને ધંધાકીય, જો ફીના બદલામાં વ્યક્તિગત અને ધંધાકીય રીતે વિવેક બુદ્ધિથી સેવા આપવામાં આવે છે. વ્યવસાયમાં શું આપવામાં આવે? સેવા. બદલામાં શું મેળવવામાં આવે? ફી, રોજગાર. કરાર અને નિયમ અનુસાર કાર્ય કરવાનું હોય. એકબીજાએ કરાર કરવાના હોય, સમજૂતી કરવાની હોય ને એ નિયમ મુજબ એને શું કરવાનું હોય? કાર્ય કરવાનું હોય. ધંધો હોય, કોઈ પણ શૈક્ષણિક લાયકાત અનિવાર્ય નથી. કોઈ પણ વ્યક્તિ ધંધો કરે ભાઈ, ગમે એ ધંધો કરે ને હાલે, એમાં કંઈ ભણેલાનું કામ નથી. અંગૂઠા છાપે ધંધો કરે. આપણા દેશમાં હાલે છે ને, ઘણા બધા ધંધો કરે. હા, ધંધામાં કાંઈ હોય નહીં ભાઈ, એમાં કાંઈ ભણેલાનું કાંઈ મહત્વ હોતું નથી. શૈક્ષણિક લાયકાત, તાલીમ, વિશિષ્ટ જ્ઞાન જરૂરી છે. ડૉક્ટરની પાસે શું ડિગ્રી છે એ પ્રમાણે જવાય. ઘણી બધી વખત ડૉક્ટર આપણને ઇન્જેક્શન મારે, આપણને 3-3 મહિના સુધી ઇન્જેક્શન મટે નહીં. પછી આપણે બોલવું પડે, આપણે કહેવું પડે કે ડૉક્ટર માણાનો હતો કે જનાવરનો કે ઢોરનો? તો આ નક્કી ન થાય. આમ એની પાસે શૈક્ષણિક લાયકાત જરૂરી છે, એની પાસે તાલીમ જરૂરી છે અને એની પાસે વિશિષ્ટ જ્ઞાન જરૂરી છે. એના પછી જે કાર્યના સ્વરૂપ અનુસાર લાયકાત જરૂરી છે. જે કામ સોંપવામાં આવે એ નોકરી કરવા જાઓ, તમારી પાસે એની લાયકાત હોવી જોઈએ. ધંધામાં નફો મળે છે, ઓલામાં ફી મળે છે, આમાં પગાર અને ડરમાયો. ડરમાયો એટલે કહેવાય મજૂરી. મિત્રો, લખી નાખજો, ડરમાયો એને કહેવાય મજૂરી.
આગળ, ધંધાના સ્વરૂપ અને પ્રકાર અનુસાર મૂડીની જરૂરિયાત રહે. જેવો ધંધો, જેવો પ્રકાર, એ મુજબ મૂડીની જરૂરિયાત રહે. સ્થાપના સમયે મર્યાદિત મૂડીની જરૂરિયાત રહે છે. પહેલાં શરૂઆતમાં મૂડીની જરૂરિયાત રહે, પછી કાંઈ જરૂરિયાત રહે નહીં. મૂડીની જરૂરિયાત રહેતી નથી. નોકરીમાં તો તમે એ સરસ મજાના ટકાટક તૈયાર થઈને નોકરીએ પૂગી ગયા એટલે ચાલે. ત્યાં તમને પૂછે નહીં તારા પાકીટમાં કેટલા પૈસા છે. આગળ, ધંધામાં નફાની અનિશ્ચિતતા અને નુકસાનનું જોખમ રહેલું છે. નફાની અનિશ્ચિતતા અને નુકસાનનું જોખમ રહેલું છે. 100% નુકસાન જવાના ચાન્સીસ રહે, રહે, રહે અને રહે જ. એમાં આગળ કહે છે, નિશ્ચિત રકમની ફી ન મળવાનું જોખમ રહેલું છે. ઘણી બધી વખત રકમ પૂરેપૂરી કદાચ ફી ન મળે. ક્યારેક અમુક ક્લાયન્ટ એ નબળા હોય તો ફી ઓછી લેવી પડે. આવું ઘણી વખત બનતું હોય, એટલા માટે નિશ્ચિત રકમની ફી ન મળે એવું પણ રહેલું છે. એના પછી કહે છે, નિશ્ચિત ચોક્કસ વેતન મળતું હોવાથી જોખમ ઓછું હોય છે. જો અહીં શું હોય, પગાર તો મળી જ જાય, ધંધો હાલે કે ન હાલે આપણે કાંઈ મતલબ નથી. એ ભાઈ એને જે કરવું એ કરે, આપણે શું, આપણને તો દર પહેલી તારીખે સેલેરી આવી જ જાય, આપણા ખાતામાં તો ટપકી જ જાય. આગળ કે છે, કાયદાકીય નિયમોનું પાલન કરવું પડે. જો ભાઈ, ધંધામાં કાયદાકીય રૂલ્સ રેગ્યુલેશન, સરકારના જે નિયમો છે એનું પાલન કરવું પડે. આગળ કે છે, જે તે વ્યવસાયિક સંગઠન દ્વારા નક્કી થયેલ આચાર સંહિતાનું નિયમોનું પાલન કરવું પડે, એટલે કે ડૉક્ટરના એસોસિએશનમાં જે નક્કી થાય એ મુજબ નિયમોનું પાલન કરવું પડે. આગળ કે છે, કરાર દ્વારા નક્કી થતા નિયમોનું પાલન કરવું પડે છે. કરાર એટલે સમજૂતી, એકબીજાની વચ્ચે સમજૂતી થશે અને જે કાંઈ રૂલ્સ રેગ્યુલેશન નિયમો હશે એનું પાલન કરવું પડશે. માલિકી હિતની ફેરબદલી શક્ય છે. માલિકી હિત, માલિકને ફાયદો થાય, એનો હિત થાય, એની ફેરબદલી શક્ય છે. આગળ કે છે, માલિકી હિતની ફેરબદલી શક્ય નથી અને માલિકી હક નથી, ત્યાં માલિકી હક હોતો નથી. એના પછી કે છે, ધંધાકીય પ્રવૃત્તિનું વર્ગીકરણ. જો ધંધાકીય પ્રવૃત્તિનું વર્ગીકરણ ત્રણ રીતે કરવામાં આવે: એક વેપાર, એક વાણિજ્ય અને એક ઉદ્યોગ. વેપાર એટલે શું પહેલાં એ સમજીએ, પછી સમજશું વાણિજ્ય એટલે શું અને પછી સમજશું આપણે ઉદ્યોગ. તો વેપાર એટલે શું સમજો. નફાના હેતુથી બે વ્યક્તિઓ વચ્ચે વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવાનો અથવા નાણાંના બદલામાં વસ્તુ કે સેવાનો વિનિમય. વિનિમય એટલે આપ લે મિત્રો, યાદ રાખજો, વિનિમય એટલે મેં કીધું આપ લે. પહેલાંના સમયમાં બદલા પદ્ધતિ હતી. મારે ત્યાં ચોખા થાય, તમે ચોખા દઈ જાઓ, લઈ જાઓ અને ઘઉં દઈ જાઓ. મારે ત્યાં ચણા થયા, તમે અડદ દઈ જાઓ, ચણા લઈ જાઓ. ચોખા, અડદ, ચણા, આ બધી બદલા પદ્ધતિ હતી. વસ્તુના બદલામાં વસ્તુ હતી. આજના સમયમાં વસ્તુના બદલામાં શું છે? નાણાં, પૈસા. દાખલા તરીકે તમે દુકાનદાર પાસેથી પુસ્તક ખરીદો એટલે પુસ્તકની ખરીદી સામે નાણાં ચૂકવો છો, એટલે વસ્તુના બદલામાં નાણાંનો વિનિમય થતો. ત્યાં શું થતું? વસ્તુના બદલામાં નાણાંનો વિનિમય, નાણાંની આપલે.
તમે બસની ટિકિટ ખરીદી, બસમાં મુસાફરી કરો એટલે નાણાંના બદલામાં સેવાનો વિનિમય થયો. ત્યાં શું થશે? નાણાંના બદલામાં સેવા, નાણાંના બદલામાં સર્વિસ તમને મળવાની છે. ત્યાં તમને કંડક્ટર કાંઈ એમ નહીં કે કાલે ગુલાબજાંબુ ખા. બસમાં કંઈ ગુલાબજાંબુ આપશે નહીં, એ તો ટિકિટ આપશે ને એક જગ્યાએથી બીજી જગ્યાએ તમને મૂકી જશે. એને કહેવાય એક પ્રકારની સેવા. આગળ કે છે લાક્ષણિકતા. આમાં બધું આવું જ હોય. આમાં એક મુદ્દો હોય, પછી એની લાક્ષણિકતા હોય, એના લક્ષણો હોય. આમાં કાંઈ છે નહીં. બહુ સહેલામાં સહેલો ને સરળમાં સરળ વિષય છે. જ્યાં ન સમજાય ત્યાં પૂછવાનું. આગળ લાક્ષણિકતા, શેની લાક્ષણિકતા? તો કે વેપારની. વેપાર એ આર્થિક પ્રવૃત્તિ છે, એ તો ખબર જ છે. પૈસા હોય ત્યાં બધી આર્થિક પ્રવૃત્તિ જ હોય. નાણાંના બદલામાં જ વસ્તુ કે સેવા આપવામાં આવશે, એટલા માટે કેવી પ્રવૃત્તિ છે? આર્થિક પ્રવૃત્તિ. વેપારમાં બે પક્ષકારો હોય છે, ખરીદનાર અને વેચનાર. હા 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 હા, વેપારી હોય અને ગ્રાહક હોય, એ તો મને ખબર જ છે. એમાં શું નવીન તમે કીધું? એના પછી વેપાર માટે વિનિમય અનિવાર્ય છે. વિનિમય એટલે આપ લે, અનિવાર્ય છે એટલે જરૂરી છે. વેપાર તો જ કહેવાય ને, વસ્તુની આપ લે થશે તો જ. એના પછી વેપારથી વસ્તુ કે સેવાની માલિકીની ફેરબદલી થાય. વસ્તુ કે સેવાની શું થાય? માલિકીની ફેરબદલી. હું વેપારી હોઉં તો અત્યાર સુધી માલિકી મારી હોય, પછી હું વેચી નાખું એટલે મારી માલિકી પૂરી, બીજા વ્યક્તિની માલિકી થઈ જાય. એના પછી છે વસ્તુના અવેજમાં નાણાં કે વસ્તુની ચૂકવણી થાય. વસ્તુના અવેજમાં, અવેજ એટલે ના બદલે, વસ્તુના બદલામાં કાં તો નાણાં કાં તો વસ્તુ. વેપાર એ સતત ચાલતી પ્રવૃત્તિ છે, કન્ટિન્યુઅસ. કોઈ દિવસ વેપાર બંધ જ થાય નહીં. આટલા લોકડાઉન હાલતા હતા તોય વેપારી વેપાર તો કરતા હતા, કરતા હતા અને કરતા જ હતા. કારણ કે વેપારીએ વેપાર કરવા જ પડે, કારણ કે લોકોની જરૂરિયાત સંતોષાશે તો જ વસ્તુનું વેચાણ થશે. તો એટલા માટે વેપારીએ શું કરવું પડે? તો કે વેપાર. એટલે કોઈ દિવસ એમાં મંદી આવે નહીં, કોઈ દી બંધ થાય નહીં. એના પછી વસ્તુ કે સેવાનું મૂલ્ય નાણાંમાં નક્કી થાય છે. વસ્તુ અને સેવા એની કિંમત કેમાં નક્કી થાય મિત્રો? તો કે નાણાં. વેપાર એ કાયદેસર થતી પ્રવૃત્તિ છે, અનલીગલી પ્રવૃત્તિ નથી, એ કાયદેસર પ્રવૃત્તિ છે. સરકાર જેની છૂટછાટ આપે છે એ પ્રકારે જ ધંધો વેપાર કરવામાં આવે છે. અહીં કે છે પ્રકારો, શેના પ્રકારો છે ભાઈ? તો કે વેપારના. અરે આ તો બહુ સહેલું છે, બહુ સરળ છે, બધાને સમજાઈ જાય. શું કે છે? વેપારના બે પ્રકારો છે, એક આંતરિક વેપાર અને એક આંતરરાષ્ટ્રીય વેપાર. જો આંતરિક વેપાર કોને કહેવાય? દેશની સરહદમાં જ જુદા જુદા વિસ્તારમાં થતો વેપાર એટલે આંતરિક વેપાર. દેશની સરહદમાં એટલે કે દેશમાં ને દેશમાં, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જે વેપાર થાય એને કહેવાય આંતરિક વેપાર. તો દેશની સરહદમાં જ જુદા જુદા વિસ્તારોમાં થતો વેપાર એટલે આંતરિક વેપાર. અમદાવાદનો વેપારી કાશ્મીરથી સફરજનની પેટીઓ ખરીદે કે નાગપુરનો વેપારી રાજકોટ નારંગી મોકલાવે એટલે આંતરિક વેપાર થયો કહેવાય. અહીં અમદાવાદની વાત કરે છે, અહીં એવી જ રીતે વાત કરે છે ક્યાંની? તો કે નાગપુરની. એવી જ રીતે કાશ્મીરની વાત કરે, અહીં રાજકોટની વાત કરે. આ બધા ગામ છે, આ બધા ભારતની અંદરના વેપારો છે. અહીં ભારતની બહાર એક પણ ચીજ વસ્તુ મોકલવામાં આવતી નથી, એટલા માટે આને કહેવાય આંતરિક વેપાર. ન સમજાતું હોય તો પૂછવાનું થાય ભાઈ, અરે પૂછી જ લેવાય. આપણે એક નંબર લગાવી, એક ફોન કરી અને સરને પૂછી લેવાનું. આગળ વિતરણની દ્રષ્ટિએ આંતરિક વેપારના બે ભાગ પાડી શકાય. વિતરણ એટલે કે વસ્તુ પહોંચતી કરવી, વસ્તુ જે તે જગ્યાએ પહોંચાડવી. તો જથ્થાબંધ વેપારી અને છૂટક વેપારી. વિતરણની દ્રષ્ટિએ બે છે, એક તો જથ્થાબંધ વેપારી ને એક તો છૂટક વેપારી. જથ્થાબંધ વેપારી મોટા પાયા ઉપર ઉત્પાદક પાસેથી માલની ખરીદી કરી છૂટક વેપારીને તેની જરૂરિયાત અનુસાર માલનું વિતરણ કરે છે. જથ્થાબંધ વેપારી એ જથ્થામાં વસ્તુનું વેચાણ કરશે, જથ્થામાં લોકોને વસ્તુ આપશે. જ્યારે છૂટક વેપારી એ કોને આપશે? તો કે ગ્રાહકોને છૂટક રીતે આપશે, અલગ અલગ આપશે, એક એક આપશે. જથ્થાબંધ વેપારી માલના ઉત્પાદક પાસે સાથે સોરી જથ્થાબંધ વેપારી માલના ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચે કડી છે. જેમ આપણે કિચન અને ચાવી આ બંનેની વચ્ચે કડી હોય, એવી જ રીતે જથ્થાબંધ વેપારી અને છૂટક વેપારી એ એકબીજાને જોડતી એ શું છે? જોજો, સમજજો. જથ્થાબંધ વેપારી માલના ઉત્પાદક અને છૂટક વેપારી, માલનો ઉત્પાદક, ઉત્પાદક એટલે ઉત્પાદન કરવા વાળો, જે વસ્તુ બનાવવા વાળો એને કહેવાય ઉત્પાદક, અને છૂટક વેપારી એટલે કે ગ્રાહક ને જે વસ્તુ આપનારો છે એ, ગ્રાહકને જે વસ્તુ આપનારો છે એને કહેવાય છૂટક વેપારી. આ બંનેને જોડતી કડી એ કોણ છે? જથ્થાબંધ વેપારી. છૂટક વેપારમાં જથ્થાબંધ વેપારી પાસેથી છૂટક વેપારી માલ ખરીદે છે અને ગ્રાહકોને તેમની જરૂરિયાત પ્રમાણે માલ પૂરો પાડે છે. જે તે કસ્ટમર, જે તે વ્યક્તિ એને જરૂરિયાત મુજબ માલ પૂરો પાડવામાં આવે છે. એના પછી છે આંતરરાષ્ટ્રીય વેપાર, ઇન્ટરનેશનલ. એક દેશમાંથી બીજા દેશમાં થતો વેપાર એને કહેવાય ઇન્ટરનેશનલ વેપાર, એને કહેવાય આંતરરાષ્ટ્રીય વેપાર. કોઈ પણ બે દેશો વચ્ચે થતા વેપારને આંતરરાષ્ટ્રીય વેપાર કહે છે. આંતરરાષ્ટ્રીય વેપાર દેશની સરહદ ઓળંગે છે. દેશની સરહદ ઓળંગે એટલે કે દેશમાં દેશમાં વેપાર થશે નહીં, આ તો ક્યાં થશે? બહાર. દાખલા તરીકે જાપાનની કંપની ભારતના વેપારીને ટેલિવિઝન વેચે અથવા ભારતમાંથી કેસર કેરી યુએસએ મોકલવામાં આવે. જો જાપાનની કંપની ભારતના વેપારીને શું વેચશે? ટેલિવિઝન. ટેલિવિઝન એટલે ટીવી વેચે છે, અથવા ભારતમાંથી કેસર કેરી યુએસ મોકલવામાં આવે, યુએસ એટલે અમેરિકામાં મોકલવામાં આવે. તો આ પ્રકારના વેપારને કહેવાય આંતરરાષ્ટ્રીય વેપાર. એના પછી કે છે આંતરરાષ્ટ્રીય વેપારમાં આયાત વેપાર, નિકાસ વેપાર અને પુનઃ નિકાસ વેપારનો સમાવેશ થાય. જો મિત્રો યાદ રાખજો, પેલું કે છે આયાત વેપાર. આપણા દેશમાં આપણે કોઈ પણ ચીજ વસ્તુ મગાવીએ એને કહેવાય આયાત કર્યું. આપણા દેશમાંથી આપણે અન્ય કોઈ દેશમાં અન્ય વસ્તુ મોકલીએ એને નિકાસ કહેવાય. પણ પુનઃ નિકાસ એટલે શું? તો પુનઃ નિકાસ એટલે શું સમજો. દાખલા તરીકે આપણે ચીન પાસેથી એક સર્કિટ મગાવી, એ સર્કિટનો આપણે ઉપયોગ કર્યો એક મોબાઈલમાં, એ મોબાઈલ આપણે બનાવ્યો અને એનું નામ આપ્યું આપણે મેડ ઇન ઇન્ડિયા. ચીનની સર્કિટ, આપણું સ્પીકર, આપણી સ્વિચ, આ બધું ભેગું કરીને આપણે મોબાઈલ બનાવ્યો અને એને કર્યો નિકાસ.
એક વસ્તુ તમે બહારથી મગાવો છો, એ વસ્તુમાં ફેરફાર કરી અને એની તમે કરો છો નિકાસ, તો આને કહેવાય એક પ્રકારની પુનઃ નિકાસ. એ લોકોએ તમારી પાસે કરી નિકાસ, તમે એ જ વસ્તુની ફરી પાછી કરી નિકાસ, એટલા માટે કહેવાય પુનઃ નિકાસ. ચીને કરી નિકાસ, એ જ વસ્તુની ભારત પાછી કરે છે નિકાસ, એને કહેવાય પુનઃ નિકાસ. આગળ કે છે વાણિજ્ય. તો વાણિજ્ય એટલે શું એ સમજશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં. Okay, thank you.